સુરતમાં સંબંધોને શર્મસાર કરતો blackmailing નો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરા વરજંગભાઈને તેમના જ ભત્રીજીના જમાઈ દ્વારા બ્લેકમેલ કરવામાં આવ્યા હતા. આરોપી જમાઈ, જેનું નામ જય ડાંગર છે અને તે પણ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે જોડાયેલો છે, તેની સાથે સાથે પ્રશાંત પટેલ અને સ્મિતે સાથે મળીને કાવતરું રચ્યું અને આ ગેંગે વરજાંગભાઈને એક મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી અને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી સમાજમાં બદનામ કરવાની ધમકી આપી. અડાજણ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે બાદ પોલીસે તપાસ શરૂ કરી, જેમાં મહિલાએ જ અડાજણ પોલીસ સ્ટેશનમાં જમાઈ અને તેના બે સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જે બાદ પોલીસે આ બંને શખ્સોને ઝડપી લીધા છે.
ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 308, 351, 52 મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર ફરિયાદી યુવતી દ્વારા ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદી યુવતીના કેટલાક વાંધાજનક વિડીયો હોવાનું જણાવી જે આરોપીઓ છે તેના દ્વારા યુવતીને પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી અને વધુ પૈસા મેળવવા માટે ધમકી આપવામાં આવેલી અને જો પૈસા નહીં આપવામાં આવે તો તેને બદનામ કરી અને તેના વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવેલી. આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવેલ છે અને મુખ્ય આરોપી જય ડાંગર તથા તેની સાથે અન્ય બે આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. 5 લાખ રૂપિયા ફરિયાદી દ્વારા અપાઈ ચૂક્યા હોવાનું જણાયેલ. આ ઉપરાંત રૂપિયા 10 કરોડની માતબર રકમની માગણી ફરિયાદી પાસેથી આરોપીઓ દ્વારા કરવામાં આવેલ અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુ છે, પણ પ્રાથમિક માહિતી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે આરોપી ટેવાયેલ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલ છે.